જો અમે બનાવ્યો પુલાવ. ચલો પુલાવ ખાવા માટે. પુલાવ અને મસ્ત અમૂલની સાસ.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે હું જવાની છું હોસ્પિટલ, મમ્મીનું ઓપરેશન છે. તો હું નાવાનું, ધોવાનું, કબૂતરને ચણ નાખવાનું, બીજું બધું મારું મારું કામ બધું પતાવી દઉં ફટાફટ. કામ કરતાં કરતાં ગરમી તો જુઓ કેટલી સખત ગરમી. હા, ગરમીને તો કોઈ હદ જ મૂકી દીધી છે. કેટલો પસીનો થાય છે ને મને તો.
બસ હવે અમે હોસ્પિટલ જવા માટે નીકળી ગયા છીએ. હા, થોડો પવન અડે. કેટલા વાગેલા પૂરી હાલ? હ, 7:15 થઈ ગયા. આના કરતાં કરતાં ટાઈમ જતો તો વારે નહીં થતી. નાવાનું, ધોવાનું, ચા નાસ્તો, પોણી ભરવાનું, ઝાડવામાં પોણી વેડવાનું, નાન નાન કરતાં કરતાં આટલો ટાઈમ થઈ ગયો. જેટલી બધી ઉતાવળ કરી ને તો એ કારણ કે હું વિડીયો શૂટ કરવા રહી જ નહીં. વિડીયો શૂટ કરવા રહું તો બહુ લેટ થઈ જવાતું હતું. એટલે
મોડા ભેગું મોડું. અંજુ ભાભીનો ફોન આવ્યો કે મારે તમારા જોડે જ આવવાનું છે, તો થોડી વાર માટે તમે ઊભા રહો. તો અમે થોડી વાર માટે ઊભા રહ્યા, માતાજીના દર્શન કર્યા અને એ લોકો આવી ગયા તો અમે નીકળી ગયા.
ઊંઘ આવે ત્રણ ત્રણ દાડા. 48 કલાકમાં 2 કલાક ઊંઘ્યા રે કાલ બપોરે ખાલી.
તો અમે હોસ્પિટલ પહોંચી ગયા.
પાર્વતીબેન, પ્રેમિલાબેન હરખું જોતા આવજો.
પાર્વતીબેન હશે, બીજું
પાર્વતીબેન તો
પાર્વતીબેન કીધું,
જુઓ.
પ્રેમિલાબેન હરખું જોતા આવો. ડાયાબિટીસ
તમે પહેલા જોતા હો,
હા, તો એ જોતા આવજો.
પેલા જોતા આવો.
હા, પાર્વતીબેન ડાયાબિટીસ છે.
પણ તમે પહેલા જુઓ, વાંચી લો, નોમ વ્યવસ્થિત વાંચી લો.
હવે જોતા આવો તમે.
હા, પાર્વતીબેન હરખું જોતા આવો.
હા, પાર્વતીબેન
જો પ્રેમિલાબેન ના કરવાનું,
હા, એટલે અત્યારે 175 આવી એટલે બીજી વખત તમે ચેક કરાયા.
પાર્વતીબેન ને કરવાનું, પ્રેમિલાબેન ને ચોખ્ખું.
હોવે.
પણ પાણી
એ તો આપણને દેખાય ને, પણ અંદર પેટે થઈ જાય.
ના ટેન્શન નહીં, ખાવાનું બંધ કરાવ્યું છે ને? કઈ બંધ કરાવ્યું છે?
હા, એવું હશે.
6 વાગ્યાનું
હા,
અત્યારે 1:15 કરાય.
જમવાનું બંધ કરાવી દીધું હ.
પણ તાર પપ્પા હવા વહેલા ચા નાસ્તો કરીને ગોળી ગળી.
તો મમ્મીને દવા ચાલુ કરી દીધી હ. ઓપરેશન કરવા માટેની જે જે દવા આવતી હોય બધી બાટલો ચડાવવાનો. હા, તો બધી દવા ચાલુ કરી દીધી. જો ઊંઘી જઈ હ, ભજન હોબળે જાય હ.
જો હોસ્પિટલમાં જમવાનું, ઘેરથી ટિફિન બનાવીને લઈને આવ્યો તો આ મેડમ અમારે નહીં મનુ.
1:24 થઈ હ. ઓપરેશનમાં હવે લીધા છે એમને, અંદર જ બેઠા છે. એક કાણું હતું, એમાંથી અમે દરવાજામાંથી વિડીયો શૂટ કરીએ છીએ. આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જોઈએ મમ્મીને કેટલા વાગે બહાર આપે છે.
જો બીક જેવી વાત છે કોઈ બીક.
ના, આગળ તો પેલા ભાઈ ના પાડશે.
આપણે ગુજરાતી તો ગુજરાતી જ કહેવાઈએ નહીં, કારણ કે જોજો હા, અમે બે બુનો જેવું કરીએ ખબર, એક નાનું આવડું કોણું દેખાતું હતું ને એમાંથી અમે મોબાઈલ જવા દીધો, કારણ કે અંદર તો કોઈને જવા નહોતા દેતા. બસ હવે તૈયારી છે મમ્મીને અંદર લઈ જવાની. મમ્મીને તો ડર નહીં લાગતો, પણ અમોને ડર લાગે બે બુનોને બહાર ઊભો ઊભો. એ મમ્મી અંદર જઈ હો, પતી ગયું બસ, સ્વિચ ઓફ, અંદર જતી રહી. આ કાકા જોરદાર આવી ગયા વચ્ચે. પપ્પા બાપડા નિરાશ થઈને બેસી જાય, એકલા એકલા બેઠા બેઠા રોવે હે, ક્યારે મારા મમ્મીને બહાર આપું ને. ઈયોને હે ને હૃદયના બહુ પોચા હે રે, બેઠા બેઠા રોતા હતા તે અમે બે બુનો ઊભા કરીને આ બાજુ લાયા. અમે થોડું થોડું રોયા હતા તો ખરા જ, પણ પપ્પા મમ્મી ભાળતા ના રોવાય ને.
પાણી જાય એટલે તો હશે. પણ નીતા મમ્મી એ રોવા ભેગા જતા મમ્મી કીધું ને કે તમારે જવું તું અંદર, મારે જવું તું પણ નહીં ગયા. આમ રોવાની તૈયારી જ હતી, પણ રહી ગયા.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव.
અમે ઘરે જવા માટે નીકળી ગયા અને પીધો શેલરીનો રસ અને હવે અમે નીકળ્યા આગળ. ગરમી તો કે હું ઘણી ગરમી તો એવી પડે હે ને જબરજસ્ત. કાલે 4:30નો ટાઈમ હતો ને આજે 4:30નો ટાઈમ. હા, હવે નીકળ્યા છીએ ઘેર જવા માટે. બસ તો અમે પહોંચી ગયા છીએ ઘરે અને થોડી ચા બનાવીને ચા પીધી મૂડ ફ્રેશ કરવા માટે. થાક જોરદાર લાગ્યો તો તે હું ઊંઘી છું. ગરમી તો સખત. મમ્મીની તબિયત થોડી બગડી હતી તે મમ્મીને પાસે આઈસીયુમાં લઈ ગયા હતા. હાલ તો આરામ હતો, અમે હેડ્યા હતા તો આરામ જ હતો. ડાયાબિટીસ થોડું વધી ગયું હતું ઓપરેશન કર્યા પછી, એટલે ચલો તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.